ભાજપ જે પોતાના કાર્યકરોને શિસ્ત અને સંસ્કારનો પાઠ ભણાવે છે, તે પાર્ટી પોતાના શિસ્તબદ્ધ પાર્ટી કહેતી હોય છે, તે જ પાર્ટીમાં શિસ્તનો અભાવ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતના એક કાર્યક્રમમાં એક આવી જ ઘટના જોવા મળી, જેમાં નેતાઓ જાહેર કાર્યક્રમમાં બબાલ કરતા નજરે પડ્યા છે. હવે એક સામાન્ય બબાલ નથી, આપણે પાર્ટીની અંદર અંદર ચાલી રહેલા ડખા બહાર આવી રહ્યા છે. ભાજપની શિસ્તનો ઢોંગી ચહેરો બહાર આવી રહ્યો છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે પાર્ટીમાં નીતિ નિયમ અને સંયમને મૂલ્ય આપવાની વાતો કરવામાં આવે છે, એ જ ભાજપમાં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. નવનિયુક્ત મંત્રી નરેશ પટેલના સન્માન કાર્યક્રમમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સન્માન સમારોહમાં આ બબાલ થઈ છે, જેમાં સ્થાનિક ધારાસભ્ય આરસી પટેલ અને જિલ્લા પ્રમુખ ભુરાલાલ વચ્ચે તીખી બોલાચાલી શરૂ થઈ છે. ધારાસભ્ય આરસી પટેલે કહ્યું કે આ સ્વાગતના કાર્યક્રમમાં મારે જિલ્લા પ્રમુખ સાથે ફોટો ના જોઈએ. આ વાત થતાં જ કાર્યકરો સ્તબ્ધ થઈ ગયા હતા. ધારાસભ્ય આરસી પટેલે જિલ્લા પ્રમુખને કે તારું સ્ટેટસ જોયું, તું મારો ફોટો ક્યારેય મૂકતો નથી. જાહેર કાર્યક્રમમાં બંને વચ્ચે આવો તીખો તણાવ ઉગ્ર એટલો હતો કે કાર્યકરો પણ સ્તબ્ધ થઈ ગયા. બંને પક્ષોના સમર્થકો વચ્ચે પણ ખલબલી મચી ગઈ છે. મંચ પર મંત્રી નરેશ પટેલ બેઠા હતા ત્યારે તેમના અચાનક જ સર્જાયેલા વિવાદથી અચંબિત થઈ ગયા. ભાજપના નવનિયુક્ત મંત્રીના સ્વાગતના બબાલને રાજકારણ ગરમાવી દીધું છે, કેમ કે આમાં અનેક સવાલો ઊભા કરે છે. ભાજપમાં અંદરો અંદર વિવાદ કેટલો વધારે હશે કે માત્ર ફોટો ના મૂકતા જાહેરમાં લોકો નેતાઓ બબાલ કરવા લાગે છે. મંત્રીની આંખ સામે જિલ્લા પ્રમુખ અને ધારાસભ્ય અલગ અલગ ફોટો પડાવ્યા, જેના લોકો વચ્ચે ચર્ચાનો માહોલ ગરમાયો છે.
आपने पूजा अर्चना करके चार्जो विभाग का चार्ज लिया है, तो क्या बताएंगे?
Thank you, नमस्कार। हमारे शीर्ष नेतृत्व ने फिर से मंत्री के रूप में मुझे जिम्मेदारी जो दी है, वो मैं हमारे माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब, उप मुख्यमंत्री हमारे हर्ष भाई संघवी के मार्गदर्शन हेठળ दोनों विभाग में जवाबदारी से आने वाले दिनों में मैं काम करूंगा और दोनों विभाग मेरे लिए आशीर्वाद रूप है।
નહીં નહીં નહીં, પૂરો નહીં હોવો જોઈએ. નહીં, તું ફોટો નથી મૂકતો એટલી મને ખબર છે. તને એમ થાય કે આનો ફોટો માંથી કાં મુકાઈ? આજે જ સવારે ચેક કર્યું, સ્ટેટસ સ્ટેટસ તારું.
એકતા બતાવવાના ઈરાદે યોજાયેલી આ સન્માન સમારોહ અંતે વિવાદ અને અહંકારના પ્રદર્શન સુધી પહોંચી ગઈ છે. ભાજપ જે વર્ષોથી પોતાની ઓળખ શિસ્તબદ્ધ પાર્ટી તરીકે રજૂ કરે છે, પણ તે પણ માત્ર જેમ ગુજરાતના લોકોને વિકાસ ખાલી કાગળ પર બતાવવામાં આવે છે ને તે સમાન જ છે. કારણ કે થોડા દિવસોથી જો શિસ્તના દ્રશ્યોની જો વાત કરીએ તો આપણને ઘણા જોવા મળ્યા. સુરત બબાલ લઈએ, રાજકોટ મેયર અને ધારાસભ્યની બબાલ લઈએ, કાં તો હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરાની સભામાં બબાલ, ભાજપના નેતાઓ બધે બબાલ કરતા જ નજરે પડ્યા છે. આ ઘટના માત્ર આરસી પટેલ અને ભુરાલાલ વચ્ચેનો વિવાદ નથી, આ ભાજપની અંદર અંદર ચાલી રહેલી નવી પેઢી અને જૂની પેઢી વચ્ચેની બબાલ છે. એક તરફ નવા નેતાઓ મંચ પર પોતાનું પ્રભુત્વ બતાવવા માંગે છે, ત્યારે બીજી તરફ જૂના નેતાઓ પોતાનો દબદબો ગુમાવવાનો ડર અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં ભાજપ માટે હંમેશા તે મજબૂત ગઢ રહ્યું છે, પણ હવે એ વિસ્તારમાં વિવાદો વધી રહ્યા છે. સુરત પછી આ નવી ઘટના સ્પષ્ટ સંકેત આપે છે કે દક્ષિણ ગુજરાતમાં ભાજપની એકતા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. નવા મંત્રી, નવા પ્રદેશ પ્રમુખ તો આવી ગયા છે, પણ જે શિસ્તાની વાતો કરો છો તે લાવો તો વધુ સારું રહેશે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.